આશાવલ આદિવાસી ભીલ યુવા સંગઠનની એકલવ્ય એકેડમીનો પ્રારંભ પાલડીના મહેંદીનવાઝ જંગ હોલમાં રાજ્યના સચિવ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના આરસી મીનાએ દીપ પ્રાગટ્ય કરીને કરાવ્યો. ગુજરાતભરમાં વસતા આદિવાસી ભીલ યુવક અને યુવતીઓ આઈએએસ અને આઈપીએસ સહિતની જાહેર વહીવટી સેવાઓમાં અગ્રેસર બને અને તેઓને આ એકેડમી દ્વારા વિનામૂલ્યે તાલીમ અને માર્ગદર્શન મળી રહે, તેમજ તેનો લાભ લેવા મીનાએ પ્રેરક અને વિસ્તૃત માહિતી આપી.
આજે એકલવ્ય એકેડમીમાં ત્રીજી બેચમાં પ્રવેશ મેળવેલા શિડ્યુલ ટ્રાઇબ એટલે કે આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ અને છોકરાઓ મિત્રો છે, એમના માટે આ એકલવ્ય એકેડમી એક પ્રોગ્રામ પ્રવેશ અનુસંધાને રાખેલો છે. આ પ્રોગ્રામની અંદર આજે અલગ અલગ આદિવાસી ઓફિસરો અને ખાસ કરીને જે લોકો સમાજમાંથી ઉચ્ચ હોદ્દા પર છે એવા અગ્રણીઓ, એમના માટે બંધી નેતા અને સમાજના કાર્યકરો પણ ઉપસ્થિત રહેલા. મારી આ તબક્કે તમામ, ખાસ કરીને જે લોકો યુપીએસસી, જીપીએસસી અને કોમ્પિટિટિવ એક્ઝામ આપવા માટે આગળ વધી રહ્યા છે, તમામ મિત્રોને પહેલાં તો શુભેચ્છા છે. કોઈ પણ પ્રકારની ટૂંકમાં નાનામાં અનુભવ્યા વિના તમે તમારા સપના જુઓ અને તમારા સપનાને સાકાર કરવા માટે તમે મહેનત કરો, એના માટે શુભેચ્છા છે.
એકલવ્ય એકેડમી, આપ સૌ જાણો છો કે ત્રીજી ટર્મમાં જે કોઈ બાળકો સિલેક્ટ થયા છે તેઓના ક્લાસ આપણે મંડેથી સ્ટાર્ટ કરશું. મિત્રો, એકલવ્ય એકેડમીમાં સ્ટાર્ટ કરવાથી પહેલાં આપણે 75થી 70 બાળકો હતા, પછી વધીને 130 જેવા થયા. અત્યારે ત્રીજી ટર્મમાં લગભગ 330 બાળકો છે. દરેક યુવા યુવતીઓને ખાસ કે જેમ માલ સાહેબે કીધું કે આપણે કંઈક કરવું હોય, કંઈક બનવું હોય તો સપનું જોવું પડે પહેલાં. એ સપનું જોવાથી થઈ નથી જવાનું કંઈ. સપનાને સાકાર કરવા માટે મહેનત કરવી પડે, તો એ મહેનત તમારે કરવાની છે. અને સાથોસાથ આ આખે આખો જે બે બેચનો ખર્ચો છે તે 10 લાખથી વધુ છે. એટલે આપ સૌના મંચસ્પદ બિરાજમાન આગેવાનોના, વડીલોના, મિત્રોના સર્વેના સાથ અને સહકારથી જ આ કાર્ય સક્સેસ થશે મિત્રો.
મને પરિચય આપો.
હું કિશન હસમુખભાઈ પરમાર.
એકલવ્ય એકેડમી અમદાવાદ દ્વારા શું પ્રયાસો આદિવાસી યુવાનોના આપણે ભાવિ ઘડતર માટે લેવાયા?
એકલવ્ય એકેડેમીની શરૂઆત 16/7/2023ના રોજ કરવામાં આવી હતી. તે પ્રથમ બેચની ભવ્ય સફળતા બાદ ફેબ્રુઆરી મહિનામાં, એટલે કે 2024માં બીજી બેચની શરૂઆત કરવામાં આવી હતી. બીજી બેચની સફળતા મેળવ્યા બાદ હાલમાં પીએસઆઈ કોન્સ્ટેબલ માટે વર્ગ 3, પીએસઆઈ કોન્સ્ટેબલ અને વર્ગ 3ની જનરલ બેચનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે. એ એકલવ્ય એકેડેમીની અંદર ગુજરાતની ખ્યાતનામ ફેકલ્ટી દ્વારા શિક્ષણ આપવામાં આવે છે તથા ગુજરાતના ખ્યાતનામ કોચ દ્વારા ફ્રીમાં ફિઝિકલી ટ્રેનિંગ આપવામાં આવે છે તથા અમદાવાદની બહારથી આવેલા અનુસૂચિત જનજાતિના, એટલે કે એસટી ઉમેદવારો માટે રહેવાની વ્યવસ્થા પણ એકલવ્ય એકેડેમી દ્વારા, એટલે કે સંસ્થા દ્વારા ફ્રીમાં કરવામાં આવી છે. જેમ આગળ કહ્યું એ પ્રમાણે કે એકલવ્ય એકેડેમી આદિ અનુસૂચિત જનજાતિમાં, એટલે કે ગુજરાતના છેવાડાના છેવાડાના ગામડા સુધી, જ્યાં સુધી શિક્ષણ પહોંચ્યું નથી ત્યાંના વિદ્યાર્થીઓને એકલવ્ય એકેડેમી પ્રવેશ આપે છે તથા એમને ભરતીમાં ફોર્મ ભરવાથી લઈને જ્યાં સુધી સિલેક્શન ના થાય ત્યાં સુધીનું બધું જ માર્ગદર્શન એકલવ્ય એકેડેમી પૂરું પાડે છે.